નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે, નવી સ્વ અધ્યયન પોથી, તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 4ની અંદર આપણને જે ગુજરાતી વિષય આપેલો છે તે ગુજરાતી વિષયના પાઠ નંબર 14 એક ઈડરનો વાણિયોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના દરેક ભાગના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 14 એક ઈડરનો વાણિયો. એમાં પ્રશ્ન નંબર 1, પ્રશ્નના જવાબ માટે યોગ્ય વિકલ્પ શોધો અને બોક્સમાં લખો. પહેલો સવાલ, ચોર સામે મળતા સૌથી પહેલાં ધૂળાએ શું કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ અ, હું એકલો નથી, મારી સાથે 12 સાથીઓ છે. બીજો સવાલ, ધૂળાના બે મહત્વના સાથીઓ કોણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, હિંમત અને વિશ્વાસ. ત્યાર પછી ત્રીજો સવાલ, ધૂળાની જગ્યાએ તમે હો તો શું કરો? તો જવાબ આવશે વિકલ્પ ડ, હિંમત અને વિશ્વાસ સાથે બુદ્ધિનો ઉપયોગ કરી પોતાનું કાર્ય પાર પાડો. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. એપ્લિકેશન પણ છે, ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનમાંથી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કાવ્ય પંક્તિ વાંચી અને પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને સરસ મજાની કાવ્ય પંક્તિ દલપતરામની આપેલી છે, તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે, સમજવાની છે અને જોઈએ તેમના ઉપરથી પહેલો સવાલ, શરણાઈવાળો કઈ વિદ્યા માટે વખણાયો છે, શા માટે? તો શરણાઈવાળો રાગ રાગિણી વિદ્યા માટે વખણાયો છે, કારણ કે તેણે 7 વર્ષ સુધી શરણાઈ વગાડવાની વિદ્યા શીખી હતી. બીજો સવાલ, શરણાઈવાળો સાથી શેઠને ખુશ કરવા ઈચ્છે છે. તો શરણાઈવાળો શેઠને ખુશ કરી તેમની પાસેથી પ્રોત્સાહન મેળવવા માંગતો હતો. ત્રીજો સવાલ, શેઠ શરણાઈવાળાને શો પડકાર કરે છે, શા માટે? તો શેઠ શરણાઈવાળાને સાંબેલું વગાડવા માટે પડકાર કરે છે, કારણ કે શેઠ કંજૂસ છે. ચોથો સવાલ, શેઠે શરણાઈવાળાની કલાનું કરેલું અપમાન યોગ્ય છે કે અયોગ્ય, શા માટે? તો જવાબ આવશે અયોગ્ય છે, કારણ કે આપણે કોઈની પણ કલાનો અનાદર કરવો ન જોઈએ. પાંચમો સવાલ, તમે સંગીતના સાધનોનો ઉપયોગ ક્યારે કરો છો અને કેવી રીતે? તો જવાબ આવશે અમે સંગીતના સાધનોનો ઉપયોગ પ્રાર્થના સભામાં ધૂન અને ભજન ગાતી વખતે કરીએ છીએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, એક ઈડરનો વાણિયો કાવ્યમાંથી સરખા પ્રાસવાળા 10 શબ્દ શોધીને લખો. નામ, ગામ. તો જો મારા ગામનું નામ રામપુર છે. મેં મનમાં વિચાર કર્યો, મારે 12 સાથીઓ છે. હું હજુ 5 વાગવામાં વાર છે. જંગલના વાટમાં મને દિલમાં ઉચાટ થયો. તો એવી રીતે આપણને આ 10 વાક્યો આપવામાં આવેલા છે. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ધૂળાએ ગણાવેલા 12 સાથીઓ જણાવો. તો એમાં આવશે ડાબો હાથ, જમણો હાથ, ડાબી આંખ, જમણી આંખ, ડાબો પગ, જમણો પગ, પહેલું કાટલું, બીજું કાટલું, ત્રીજું કાટલું, ચોથું કાટલું, હિંમત અને વિશ્વાસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી સ્થાનિક બોલીમાં લખો. પહેલો સવાલ, તમારે અંધારી રાત્રે જંગલમાં જવાનું થાય તો? મારે અંધારી રાત્રે જંગલમાં જવાનું થાય તો હું હિંમત રાખું અને ટોર્ચ, હોકાયંત્ર તથા પૂરતો ખોરાક સાથે રાખું. બીજું, કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો જોઈએ? તો ગમે તે મુશ્કેલ પરિસ્થિતિનો સામનો આપણે હિંમતપૂર્વક કરવો જોઈએ. આપણે ગમે તેવી મુશ્કેલી સમસ્યા હોય તો પણ પીછેહઠ ન કરવી જોઈએ અને સમસ્યા સામે ઝઝૂમવા માટે તૈયાર રહેવું જોઈએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ધૂળાએ ખેલેલા જીવ સટોસટના જંગ વિશે લખો. તો જંગલમાં મળેલા 400 ચોર સામે ઝઝૂમવા ધૂળાએ હિંમત કરી. તે તો તેની પાસે રહેલા કોથળો જોરથી વીંઝવા લાગ્યો અને તેમાં રહેલા કાટલા ચોરોને જોર જોરથી વાગવા લાગ્યા અને ધૂળો તો ક્યાંય આગું પાછું જોયા વગર જીવ સટોસટનો જંગ ખેલવા માંડ્યો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, સમાન અર્થ ધરાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધી લખો. પહેલો સવાલ, હું એકલો નથી પણ મારી સાથે 12 સાથી છે. તો નથી કદી હું એકલો સાથી મારે 12. બીજો સવાલ, એકમાં આટલું બધું બળ જોઈને ચોર ચમકી ગયા. તો જવાબ આવશે ચોરો ચોક્યા એકમાં હોય આટલું જોર. એ બે વિના બીજું બધું નકામું છે. તો એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. ચોથું, કંઈક વિવેક રાખજો, હું 12 જણ સાથે લઈ નીકળ્યો છું. તો 12 જણા લઈને નીકળ્યો છું, કરજો કાંક વિવેક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. એમાં ચતુર ગીતાએ હળવેકથી પૂછ્યું, તો વિશેષણ છે ચતુર અને ક્રિયા વિશેષણ છે હળવેથી. હોશિયાર મીના હળવેકથી મલકી, તો અહીંયા વિશેષણ છે હોશિયાર અને ક્રિયા વિશેષણ હળવેથી. બહાદુર ધૂળો ઝડપથી કૂદ્યો, તો વિશેષણ છે બહાદુર, ક્રિયા વિશેષણ ઝડપથી. ચોથું, જમવાની શોખીન મનીષા ગળી ચટણી લાવી, તો શોખીન એ વિશેષણ છે અને ગળી એ ક્રિયા વિશેષણ છે. ત્યાર પછી પાંચમું, બીકણ સસલી ધીમેથી દોડી, તો બીકણ એ વિશેષણ અને ધીમેથી ક્રિયા વિશેષણ. સમજદાર રીમાએ સુંદર વાત કહી, તો અહીંયા સમજદાર જે છે તે વિશેષણ છે અને સુંદર એ ક્રિયા વિશેષણ. દયાહીન શિકારીને થોડી દયા આવી, તો દયાહીન વિશેષણ, થોડી ક્રિયા વિશેષણ.
હોશિયાર મયંક ધીમેથી બોલ્યો. તો હોશિયાર વિશેષણ, ધીમેથી ક્રિયા વિશેષણ. ગમગીન સીમા ધીમેથી રડી પડી. તો અહીંયા ગમગીન જે છે વિશેષણ અને ધીમેથી ક્રિયા વિશેષણ. ચતુર બિરબલ ધીમેથી બોલ્યો. તો ચતુર એ વિશેષણ અને ધીમેથી ક્રિયા વિશેષણ. મિત્રો, પ્રશ્ન નંબર 9, એક ઈડરનો વાણિયો કાવ્યની વાર્તા બનાવી અને તેને યોગ્ય શીર્ષક આપો. તો જોઈએ ચતુર વાણિયો. એક ધૂળા નામનો ઈડરનો વાણિયો હતો. તે એક સાંજે કોટડા ગામમાં જવા માટે નીકળ્યો, પરંતુ અંધારાને લીધે જંગલમાં ભૂલો પડ્યો. તેણે મનમાં વિચાર કર્યો કે હું એકલો નથી, પરંતુ મારે 12 સાથી છે. ત્યાં તેને બે ચોર મળ્યા અને ધૂળાને ધમકાવીને જે પાસે હોય તે આપી દેવા માટે કહ્યું. પછી તો ધૂળો કોથળો વીંઝવા લાગ્યો. ત્યારે ચોરોને એમ થયું કે એકમાં આટલું જોર હોય તો 12 જણા છૂટશે તો આપણું શું થશે, એમ વિચારી અને ચોર નાસી ગયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, કાવ્ય પંક્તિઓનો અભ્યાસ કરી અને વિચાર વિસ્તાર કરો. તો પેલી કાવ્ય પંક્તિ છે, કડવા હોય લીમડા પણ શીતળ તેની છાંય, બાંધવ હોય અબોલડા તોય પોતાની બાય. પ્રસ્તુત પંક્તિમાં કવિ કહે છે કે લીમડો સ્વાદમાં કડવો હોય છે, પરંતુ તેનો છાંયડો શીતળ હોય છે. તેવી જ રીતે આપણા ભાઈ ભાંડુ આપણી સાથે અબોલા રાખે તો પણ આપણે સંકટમાં હોઈએ ત્યારે તેઓ આપણને મદદ કરવા માટે અચૂક દોડી આવે છે, કારણ કે તેઓ આખરે તો આપણા જ છે. આ માટે એક ઉચિત કહેવત પણ છે કે કડવી દવા દવામાં જ પાય, એટલે કે કડવા કારેલાના ગુણ ન હોય કડવા, કડવા વચન ન હોય કડવા હોજી. ચાલો, ત્યાર પછી છે બીજું, મન મેલા તન ઉજીલા બગલા કપટી અંગ, તેથી તો કાગ ભલા તન મન એક જ રંગ. એટલે કે આ પંક્તિમાં કવિએ બગ ભગત પર આકરો કટાક્ષ કર્યો છે. બગલો ધોળો હોય છે, તે પાણીમાં ઊભો હોય ત્યારે તે જાણે ધ્યાનમગ્ન હોય તેવો ડોળ કરે છે, પરંતુ તેનું ધ્યાન માછલીમાં હોય છે. એના કરતાં કાગડો સારો, તેનું તન કાળું અને તેના કર્મો પણ કાળા, તેનામાં કોઈ ઢોંગ કે કપટ હોતા નથી. સમાજમાં અસંખ્ય માણસો બગલા જેવા હોય છે, તેમના મનની મેલી મુરાદ જાણી શકાતી નથી. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને રચનાત્મક મૂલ્યાંકન જે છે તે આપવામાં આવેલું છે અને આપણે આજે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદરથી આજે પાઠ છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે નવી સ્વ અધ્યયન પોથી જે આપણી આવેલી છે એ નવી સ્વ અધ્યયન પોથીના એક ગુજરાતી વિષયના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.